નમસ્કાર મિત્રો, આજે સૌથી અગત્યના, સૌથી મોટા તમામે તમામ મિત્રો માટે સમાચાર, દરેક મિત્રો માટે આજના ખૂબ અગત્યના સમાચાર રહેવાના છે. છેક સુધી સમાચાર જોઈ લેજો. એલપીજી ધારકોને મોટી ચેતવણી આપી દીધી, જાણી લેજો તમામે તમામ એલપીજી ધારકો. પીએમ કિસાન આઈડી કાર્ડ ફરજિયાત, બે હજાર રૂપિયાનો હપ્તો બંધ થઈ જશે. સ્માર્ટ મીટર મોટો ફાયદો, સરકારની ફરીવાર મોટી જાહેરાત. જન્મ પ્રમાણપત્રમાં સુધારો, નવો ફેરફાર. હજી ભારે ઠંડી પડશે, પરેશ ગોસ્વામીની મોટી આગાહી. ટેકાના ભાવે ઘઉં, મગફળીની ખરીદી, જાણી લ્યો. રેલવે ખુશખબર, સામાન્ય નાગરિકોને મોટો ફાયદો, માત્ર પાંચ રૂપિયામાં ભોજન, મુખ્યમંત્રીની મોટી જાહેરાત વગેરે તમામે તમામ જાહેરાત આજના વિડીયોમાં જાણીશું. તો સૌથી પહેલાં તમામ મિત્રોને જણાવી દેવાનું, હજી ભારે ઠંડી પડવાની છે. પરેશ ગોસ્વામીએ કરી નાખી સૌથી મોટી આગાહી. આજથી એક બે ડિગ્રી તાપમાન નીચું જાય તેવી શક્યતાઓ પરેશ ગોસ્વામીએ જણાવી દીધી છે. ગુજરાતની અંદર ફરીથી કાતિલ ઠંડી જામવાની છે એવી પણ આગાહી કરી નાખી છે. તો હજી પણ ઠંડી પડવાની છે. સૌથી અગત્યના સમાચાર, એકવીસ તારીખ અને બાવીસમી તારીખથી ગુજરાતના અનેક વિસ્તારોમાં વાતાવરણ પલટાવવાનું છે અને માવઠું પડે એવી પણ શક્યતા છે. વાદળછાયું વાતાવરણ થઈ જાય એવી પણ શક્યતા દર્શાવવામાં આવી છે. તો હજી ભારે ઠંડી પડવાની છે, જાણી લેજો. અને માવઠું પડવાની પણ આગાહી પરેશ ગોસ્વામી દ્વારા આપવામાં આવી છે. ત્યાર પછી મિત્રો સમાચાર ઉપર નજર કરીએ તો સ્માર્ટ મીટર ઉપર ડિસ્કાઉન્ટ આપવાની જાહેરાત સરકાર દ્વારા કરી નાખવામાં આવી છે. સ્માર્ટ મીટરને લઈને મોટો ફાયદો, સરકારે કરી મોટી જાહેરાત. ભારત સરકારની સંશોધિત વિતરણ ક્ષેત્ર યોજનાની જે પહેલ શરૂ કરવામાં આવી છે, આ પહેલનું નામ છે સ્માર્ટ મીટરિંગ પ્રોજેક્ટ. આ પ્રોજેક્ટની અંદર સ્માર્ટ મીટરિંગ વીજળી વિતરણ કંપનીઓની જેટલી પણ બિલિંગ સેવાઓ છે એમાં ક્રાંતિ લાવવામાં આવશે. વધુમાં વધુ gujarat ઉર્જા વિકાસ નિગમ લિમિટેડની યાદી અનુસાર બે હજાર ચોવીસ અને પચીસમાં સ્માર્ટ મીટરના જેટલા પણ પ્રીપેડ ગ્રાહકો છે એમના માટે બે ટકાનું રિબેટ આપવામાં આવશે, એટલે કે બે ટકાનું ડિસ્કાઉન્ટ આપવામાં આવશે. તો સ્માર્ટ મીટરના જેટલા પણ પ્રીપેડ ગ્રાહકો હશે અને બે ટકાનું રિબેટ ડિસ્કાઉન્ટ આપવામાં આવશે. તમામ વીજળી ગ્રાહકોને મોટો ફાયદો થવાનો છે. તો સ્માર્ટ મીટર ઉપર હવે ડિસ્કાઉન્ટ મળશે, સરકારે કરી સૌથી મોટી જાહેરાત. તમામ મિત્રો માટે આ મુખ્ય સમાચાર અગત્યના હતા. ત્યાર પછીના મિત્રો સમાચાર, એલપીજી ધારકો હવે સાવધાન થઈ જજો, ચેતવણી આપવામાં આવી છે. તમામે તમામ એલપીજી ધારકો ગ્રાહકો માટે આ સૌથી અગત્યના સમાચાર. હવે તમારા કનેક્શનનું ઈ કેવાયસી તમારે કરાવવું પડશે, નહીં તો તમારું કનેક્શન ડિસ્કનેક્ટ થઈ જવાનું છે. બે હજાર ઓગણીસ પહેલાં કનેક્શન ધરાવતા જેટલા પણ લોકો હશે એને ઈ કેવાયસી કરાવવું પડશે. તો તમારું કનેક્શન જો બે હજાર ઓગણીસ પહેલાંનું હોય તો તમારે ઈ કેવાયસી કરાવવાનું છે. ડિસ્ટ્રીબ્યુશન એજન્સીઓને ગ્રાહકોની સુરક્ષાને લઈને હવે ડોર ટુ ડોર ચેકિંગ કરવામાં આવશે, એટલે તમારા ઘરે આવીને ચેકિંગ કરવામાં આવશે. એજન્સીઓના કર્મચારીઓ ઘરે ઘરે જઈને સ્ટવની ચેકિંગ કરશે, પાઇપલાઇનની ચેકિંગ કરશે.
અને એકત્રીસ ડિસેમ્બર સુધીમાં તમારે ઈ કેવાયસી કરવાની પણ ફરજિયાત દર્શાવવામાં આવ્યું છે. તો બે હજાર ઓગણીસ પહેલાંનું તમારું કનેક્શન હોય તો કેવાયસી કરવાનું રહેશે, નહીં તો ગેસ કનેક્શન રદ કરી નાખવામાં આવશે. તમામ એલપીજી ધારકોને આ મોટી ચેતવણી આપવામાં આવી છે. તો એલપીજી ધારકો માટે અગત્યના સમાચાર હતા. ત્યાર પછીના મિત્રો સમાચાર, બે હજારનો હપ્તો તમારે જોતો હોય તો આઈડી ફરજિયાત બનાવવી પડશે. ખેડૂતોએ આ આઈડી નહીં હોય તો બે હજારનો પીએમ કિસાનનો હપ્તો મળશે નહીં. આ સૌથી અગત્યના સમાચાર આવી ગયા છે. ભારત સરકાર દ્વારા પીએમ કિસાન યોજના હેઠળ પાત્રતા ધરાવતા તમામે તમામ ખેડૂતોની પોર્ટલ ઉપર નોંધણી કરાવવાની છે. નોંધણી માટે તમારે રજિસ્ટ્રેશન કરાવવાનું છે. આ નોંધણી માટે પહેલી જાન્યુઆરી બે હજાર પચીસથી અરજદાર માટે ફાર્મર રજિસ્ટ્રી હેઠળનો ફાર્મર આઈડી ફરજિયાત કરવામાં આવ્યો છે. તો પહેલી જાન્યુઆરી બે હજાર પચીસથી તમારી પાસે ફાર્મર આઈડી હોવું જરૂરી છે. જો ફાર્મર આઈડી પહેલી જાન્યુઆરી પછી તમારી પાસે નહીં હોય તો બે હજારનો હપ્તો મળતો તમારો બંધ થઈ જશે અને સરકારની જે પણ બીજી યોજનાનો તમે લાભ લેતા હશો એ યોજનાનો લાભ પણ તમને મળવા પાત્ર નથી. તો તમામ ખેડૂતો હવે ફાર્મર આઈડી રજિસ્ટ્રેશન કરાવી નાખજો. અત્યારે નોંધણી શરૂ છે, રજિસ્ટ્રેશન કરાવી લેજો. પહેલી જાન્યુઆરી પછી ફાર્મર આઈડી ફરજિયાત છે. તમામ ખેડૂતો માટે અગત્યના સૌથી મોટા સમાચાર રહેવાના છે. ત્યાર પછીના મિત્રો સમાચાર ઉપર નજર કરીએ તો પીએમ આવાસ યોજનામાં અરજી કરવાની શરૂ થઈ ગઈ છે. પ્રધાનમંત્રી આવાસ યોજના અર્બન ટુ પોઈન્ટ ઝીરો હેઠળ એક કરોડ નવા મકાનો માટે ઓનલાઈન અરજીઓ પણ શરૂ થઈ ગઈ છે અને હવે ઓફલાઈન અરજીઓ પણ શરૂ થઈ ગઈ છે. જે લોકોએ પોતાનું મકાન જોતું હોય, મકાન માટે આર્થિક સહાય જોતી હોય તો અત્યારે અરજી કરવાની શરૂ છે. વહેલી તકે અરજી કરાવી લેજો. આ યોજના હેઠળ એક કરોડ નવા મકાનો બનાવવામાં આવશે. તો આવાસ અને શહેરી બાબતોના મંત્રાલયે જણાવી દીધું છે કે પ્રતિ યુનિટ આની અંદર અઢી લાખ રૂપિયા તમને મળવાપાત્ર છે. આ યોજના હેઠળ છેલ્લા તબક્કામાં શહેરી વિસ્તારોમાં એક પોઈન્ટ અઢાર કરોડ મકાનોને મંજૂરી આપવામાં આવી હતી અને અત્યારે પંચ્યાસી લાખથી વધુ મકાનો બનાવીને લાભાર્થીઓને સોંપવામાં પણ આવ્યા છે અને હજી આ યોજનાની અંદર વધારે એક કરોડ નવા મકાનો બનાવવામાં આવશે. તમામ લોકો માટે અત્યારે અરજી ફોર્મ ભરાવાના શરૂ થઈ ગયા છે. વહેલી તકે અરજી કરી લેજો. ત્યાર પછીના મિત્રો સમાચાર ઉપર નજર કરીએ તો જન્મ પ્રમાણપત્રમાં સુધારો કરવામાં આવ્યું છે. આધાર કાર્ડમાં પિતાનું નામ લખાવવા માટે જન્મ પ્રમાણપત્રમાં જો નામ પિતાનું હોય તો જ આધાર કાર્ડમાં લખવામાં આવશે. આવા ફતવા જાહેર કરવામાં આવ્યા છે સરકાર દ્વારા કે જો જન્મ પ્રમાણપત્રમાં તમારા નામની પાછળ પિતાનું નામ હશે તો જ આધાર કાર્ડમાં ચડાવવામાં આવશે.
જેને ધ્યાને રાખીને હવે જન્મ પ્રમાણપત્રમાં પિતાનું નામ લખાવવા માટે લાંબી લાંબી લાઈનો અમદાવાદની અંદર લાગી હતી. તેથી મ્યુનિસિપલ દ્વારા એક જાહેરાત કરવામાં આવી છે કે હવે અર્બન હેલ્થ સેન્ટર અને સિવિક સેન્ટર ઉપર પણ લોકો અરજી કરી શકશે, નવા જન્મ પ્રમાણપત્ર કઢાવી શકશે. તો સૌથી અગત્યના સમાચાર છે. જન્મ પ્રમાણપત્રમાં લાંબી લાઈનોને ધ્યાને રાખીને હવે હેલ્થ સેન્ટર અને સિવિક સેન્ટરમાં પણ અરજી કરી શકાશે. ત્યાર પછીના મિત્રો સમાચાર ઉપર નજર કરીએ તો ઘઉંના ટેકાના ભાવે ખરીદી શરૂ થઈ ગઈ છે. ખેડૂતો અત્યારના સૌથી અગત્યના સમાચાર, ખેડૂતોને તેમના ઉત્પાદનના પોષણક્ષમ ભાવ મળી રહે એ માટે રવિ માર્કેટિંગ સિઝન બે હજાર પચીસ છવ્વીસ અંતર્ગત રાજ્ય સરકાર દ્વારા લઘુત્તમ ટેકાના ભાવે ઘઉંની ખરીદી કરવામાં આવશે. જેની અંદર બે હજાર ચારસો ને પચીસ પ્રતિ ક્વિન્ટલ ઘઉંની ખરીદી gujarat સરકાર નાગરિક રાજ્ય પુરવઠા નિગમ મારફતે કરવામાં આવશે. લઘુત્તમ ટેકાના ભાવે ઘઉંના વેચાણ કરવા ઈચ્છતા ખેડૂતો માટે ઓનલાઈન નોંધણી શરૂ કરવામાં આવી છે. પહેલી જાન્યુઆરીથી ઓનલાઈન નોંધણી કરવામાં આવશે. જે લોકોને ઘઉંના ટેકાના ભાવે ખરીદી કરવી હોય તો એક જાન્યુઆરીથી નોંધણી કરી શકશે. તો અગત્યના સમાચાર હતા. ત્યાર પછીના મિત્રો સમાચાર ઉપર નજર કરીએ તો ખાદ્ય તેલ સસ્તું થઈ ગયું છે. બજારની અંદર ખાદ્ય તેલના ભાવમાં મોટો ઘટાડો નોંધાયો છે. વેપારીઓ જણાવ્યું છે કે સિંગ તેલના ભાવમાં દસ રૂપિયા અને કપાસિયા તેલમાં વીસ રૂપિયાનો ઘટાડો નોંધાયો છે. તો કપાસિયા તેલના ડબ્બાએ બે હજાર પંચોતેરથી લઈને એકવીસો ને પચાસ રૂપિયામાં સોદા થયા અને સિંગ તેલના ડબ્બાના ભાવમાં ચોવીસો પંચાવનથી લઈને પચીસો પાંચ રૂપિયાના સોદા થયા છે. તો ખાદ્ય તેલ સસ્તું થઈ ગયું, સૌથી અગત્યના સમાચાર. ત્યાર પછીના મિત્રો સમાચાર ઉપર નજર કરીએ તો માત્ર પાંચ રૂપિયામાં શ્રમિકોને ભોજન આપવામાં આવશે. શ્રમિકોને પોતાના નજીવા દરે ભોજન થાળી મળી રહે એ માટે શ્રમિક અન્નપૂર્ણા યોજના શરૂ કરવામાં આવી છે. ગુજરાતની અંદર અત્યારે ઓગણીસ જિલ્લામાં કુલ બસો ને નેવું ભોજન વિતરણ કેન્દ્રો ચાલી રહ્યા છે અને આગામી દિવસોમાં હજી સો શ્રમિક ભોજન કેન્દ્રો શરૂ કરવાની સરકાર દ્વારા મોટી જાહેરાત કરવામાં આવી છે. જેની અંદર માત્ર પાંચ રૂપિયામાં શ્રમિકોને ભોજનની થાળી મળી રહે છે. તો સૌથી અગત્યના સમાચાર. ત્યાર પછીના મિત્રો સમાચાર, સામાન્ય યાત્રીઓ માટે સૌથી અગત્યના સમાચાર. જનરલ ટ્રેનને લઈને મોટી ખુશખબર આવી ગઈ છે. જનરલ ડબ્બામાં બેસનારા લોકો માટે અગત્યના સૌથી અગત્યના સમાચાર રહેવાના છે. દેશમાં કરોડો લોકો રેલવેમાં સફર કરશે અને મોટા ભાગના લોકો જનરલ ડબ્બાની અંદર યાત્રાઓ કરતા હોય છે, જેથી ઘેટા બકરાની જેમ ખીચોખીચ લોકો ભરાઈ જતા હોય છે, ભારે મુશ્કેલીનો સામનો કરવો પડે છે. ત્યારે સંસદના શિયાળુ સત્ર દરમિયાન રેલવે મંત્રી અશ્વિની વૈષ્ણવ દ્વારા મોટી જાહેરાત કરવામાં આવી છે કે હવે લગભગ બાર હજાર નવા જનરલ કોચ ડબ્બા તૈયાર કરવામાં આવશે, જેથી ઝાઝા જનરલ ડબ્બા ટ્રેનમાં જોડી શકાય, લોકોને યાત્રામાં મુશ્કેલી ન થાય એને ધ્યાને રાખીને હવે નવા જનરલ ડબ્બા બનાવવામાં આવશે. તો લગભગ બાર હજાર નવા જનરલ ડબ્બા બનશે, અશ્વિની વૈષ્ણવ દ્વારા મોટી જાહેરાત કરવામાં આવી છે. તો રેલવેને લઈને મોટી ખુશખબર છે. જનરલ ડબ્બામાં બેસનારા યાત્રીઓ માટે આ સૌથી અગત્યના સમાચાર રહેવાના છે. ત્યાર પછીના મિત્રો, મગફળીની ટેકાના ભાવે ખરીદી, જેની અંદર કેન્દ્રમાં વધારો કરી નાખવામાં આવ્યો છે. રાજ્યમાં એકસો એંસી કેન્દ્રો પર મગફળીની ખરીદી શરૂ કરવામાં આવી છે. ગુજ કોમાસોલ દ્વારા બાર નવા કેન્દ્રો શરૂ કરવામાં આવ્યા છે. આ મગફળી ખરીદીમાં જોડાયેલી અન્ય છે આ મગફળી ખરીદીમાં જોડાયેલી અન્ય એજન્સીઓના પણ કેન્દ્રો વધારી દીધા છે. રાજકોટ, જુનાગઢમાં પાંચ પાંચ નવા કેન્દ્રો શરૂ કર્યા છે. મગફળી ખરીદીમાં આઠસો ને સાહીઠ કરોડની ચૂકવણી કરી નાખવામાં આવી છે. જોકે ધીમી મગફળી ખરીદીની મુશ્કેલી ફરિયાદો આવી હતી, જેને ધ્યાને રાખીને હવે કેન્દ્રોમાં વધારો કરી નાખવામાં આવ્યો છે. તો મગફળી ખરીદવાના કેન્દ્રો અત્યારે વધારી દેવામાં આવ્યા છે. ખેડૂતો માટે મોટી ખુશખબર. ત્યાર પછી મિત્રો, ખેડૂતો માટે એક નવું કૃષિ પોર્ટલ તૈયાર કરવામાં આવ્યા છે. ખેડૂતોને ફાયદો થવાનો છે. આ એફપીઓને વિવિધ સહાયના ચેકનું વિતરણ પણ કરવામાં આવ્યું છે. આ પોર્ટલનું કામ શું રહેવાનું છે? તો આ પોર્ટલની અંદર ખેડૂતોને નવી નવી માહિતી જાણવા મળવાની છે. ખેડૂતોને તાલીમ આપવામાં આવશે અને અલગ અલગ તકનીકીનું માર્ગદર્શન પણ ખેડૂતોને આ પોર્ટલ થકી મળી રહેશે. તો ખેડૂતો માટે ફાયદાકારક રહે એ માટે એક નવું કૃષિ પોર્ટલ શરૂ કરવામાં આવ્યું છે. તો સૌથી અગત્યના મિત્રો સમાચાર હતા. મિત્રો, આ સમાચાર દરેક મિત્રો માટે ખૂબ અગત્યના, ખૂબ કામના લાગ્યા છે. મિત્રો, આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, તમારા મિત્રોને ફેસબુક ગ્રુપમાં, વોટ્સઅપ ગ્રુપમાં અત્યારે મોકલી દેજો. આજ માટે વિદાય લઈએ છીએ, ફરી મળીશું આવતા વિડીયોમાં. જય જવાન, જય કિસાન.